લગ્નસરાના ઢોલ ઢબુકી રહ્યા છે. rajkot મહાનગરપાલિકા અંતર્ગત આવતા ઓગણીસ commiuntyholl, જે પૈકી એક કોમ્યુનિટી હોલને જ્યારે મંજૂરી મળી ગઈ છે, શરૂ થઈ ગયો છે, પરંતુ બાકી રહેલા અઢાર commiuntyholl હજુ શરૂ નથી થયા. અઢી મહિના જેવો સમય વીતી ગયો છે, છતાં પણ આજે આ rajkot મહાનગરપાલિકાના જે અઢાર commiuntyholl છે જે શરૂ કરવામાં નથી આવ્યા. લગ્નસરાની સિઝન શરૂ હોય, નાના અને મધ્યમ વર્ગના લોકો માટે rajkot મહાનગરપાલિકાના જે commiuntyholl છે તે એમના બજેટમાં આવતા હોય છે, ત્યાં તેમનો પ્રસંગ કાઢવાનો હોય છે. ઘણાના બુકિંગ પણ કરાવેલા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બુકિંગને પણ અત્યારે કહેવાય ને કે બંધ રાખી દેવામાં આવ્યા છે અને જે રીતની કામગીરી ફાયરને લઈને થવી જોઈએ, જેની ચકાસણી થવી જોઈએ, એ બધી કામગીરી ઉપર અત્યારે જે તંત્ર છે તેનું કામ ચાલી રહ્યું છે. પરંતુ જ્યારે લોકો માટે અત્યારે rajkot મહાનગરપાલિકાના commiuntyholl એમ કહેવાય ને કે એમનો ઘરનો જે પ્રસંગ સાચવી લેતા હોય અને અત્યારના સમયમાં જે મોંઘવારી છે એની સામે જો પ્રસંગની અંદર સૌથી મોટો ખર્ચો હોય છે તો તે હોલનો ને રહેતો હોય છે, પાર્ટી પ્લોટનો રહેતો હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક rajkot મહાનગરપાલિકાના જે આ તમામ ઝોનમાં જે અઢાર જેટલા commiuntyholl છે ક્યાંક ને ક્યાંક લોક ઉપયોગી બને છે. ત્યારે આવા જે મધ્યમ અને નાના વર્ગના લોકો છે એના હિત માટે અત્યારે rajkot મિરરે એમના પ્રશ્નોને વાચા આપ્યા હતા અને rajkot મિરરે જે તંત્ર છે, જે rajkot મહાનગરપાલિકાના અંદર આવતી એસ્ટેટ વિભાગ છે તેના અધિકારી સાથે સીધો જ સંપર્ક કર્યો હતો. અધિકારીએ જણાવ્યું હતું કે હાલ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ટૂંક જ સમયની અંદર કહી શકાય કે રાજકોટના ઝોનલ દીઠ જે કહેવાય ને કે જે હોલની પહેલી પ્રાયોરિટી હોય છે, જ્યાં ઝાઝા લોકોના પ્રસંગ ઉકેલાતા હોય છે એવા હોલોને પહેલાં શરૂ કરવામાં આવશે. ખૂટતી જે પણ પ્રોસેસ છે એ કરવામાં આવી રહી છે. સૌથી મોટી અને અગત્યની વાત છે કે અધિકારીએ જણાવ્યું છે કે આવતા મહિનાના અંત સુધીમાં એવા અમુક જે હોલ છે કે જ્યાં વધુને વધુ લોકો ઉપયોગી નીવડતા હોય એવાને અત્યારે છૂટ આપવામાં આવી છે. ત્યારે ચાલો જોઈએ કે અધિકારીએ જે રીતના commiuntyholl ઉપર અત્યારે કામગીરી શરૂ છે, કઈ તબક્કાવાર કામગીરી શરૂ છે અને ક્યારે હવે જે રાજકોટના લોકો છે એને રાજકોટના જ કહેવાય ને commiuntyholl મળી રહે મહાનગરપાલિકાના, એ હવે ટૂંક સમયમાં ક્યારે મળશે એ જોઈએ rajkot મિરરના વિશેષ અહેવાલમાં. પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.
મારું નામ મેહુલ ગાંધી છે. હું એસ્ટેટ શાખામાં મેનેજર તરીકે ફરજ બજાવું છું. જે તે આ ફાયર જે સાધનો છે ફાયર માટેના, એના ઇન્સ્ટોલેશન માટેની કામગીરી જે તે ઝોનલ સિટી એન્જિનિયર દ્વારા ટેન્ડર પ્રોસેસ કરી અને પ્રક્રિયા કરવામાં આવેલી છે અને સેન્ટ્રલ ઝોનમાં આ વીકમાં કરાર થઈ જવાની શક્યતા છે, કારણ કે કરાર માટેનો પત્ર લખાઈ ગયું છે. વેસ્ટ ઝોનનું આજની જ સ્ટેન્ડિંગમાં મંજૂર થઈ ગયું છે. ઈસ્ટ ઝોનમાં એવું છે કે એમાં એસ્ટિમેટ રિવાઇઝ થશે, કારણ કે એક મહારાણા પ્રતાપ હોલ છે, એનો કંઈક આખું રિનોવેશનની કામગીરી કરવાની થાય છે, તો એ અન્વયે રિવાઇઝ એસ્ટિમેટ મંજૂર કરી અને ફરીથી ટેન્ડર પ્રોસેસ ચોથો પ્રયત્ન કરવાનો થશે. તો એના માટે બને એટલો એ લોકોને કીધું છે કે ઝડપથી પ્રયત્ન કરે અને મીન ટાઈમ આપણને આ બે ઝોનમાં જે મેક્સિમમ હોલ છે એનો કબજો નહીં મળી જાય એના માટે પણ આપણે ફોલોઅપ અત્યારે લીધેલું. નહીં, આ આપણી ગણતરી એવી જ છે કોર્પોરેશનની કે લોકોને જે વ્યાજબી ભાવે, કોમર્શિયલ નહીં પણ એકદમ સસ્તી ને સારી સુવિધા મળી રહે એના માટે જેટલું બને એટલું ઝડપથી આ ઇન્સ્ટોલેશન થઈ જાય. અને એના માટે થઈને આપણે જે તે સિટી એન્જિનિયરને પ્રાયોરિટી એક લિસ્ટ પણ આપેલું છે કે મેક્સિમમ બુકિંગ આ આ હોલમાં થાય છે તો એ ફેઝ વાઇઝ જે હોલમાં મેક્સિમમ બુકિંગ થાય છે એ હોલમાં પ્રાયોરિટીમાં કરી દે, પછી એનાથી ઓછા બુકિંગ થાય છે તો એમાં પછી કરે. એ રીતે ફેઝ વાઇઝ એ લોકો ઝડપથી આને ઇન્સ્ટોલેશન કરી દે, જેથી આપણે લોકોને ઉપયોગ માટે એને બહાર પાડી શકીએ. ફાયર માટે એકચ્યુઅલી એવું છે કે ફાયર માટે સરકારે જે નિયમો નક્કી કરેલા છે એ મુજબ આપણા હોલમાં આપણે એકચ્યુઅલી આ બધી સુવિધાઓ હોવી જોઈએ. તો એ માટે જે તે વખતે નથી થયેલું, તો આ પ્રોસેસ આપણે જે તે સિટી એન્જિનિયર મારફત તાત્કાલિક કરાવવા માટે ટેન્ડર પ્રોસેસ એ લોકોએ પણ કરી લીધેલી છે. તો એ પ્રોસેસ થઈ જાય એના માટે આપણે થોડોક પ્રયત્નશીલ વધારે રહેશું કે જેથી લોકોને આ હોલ ઉપયોગમાં જલ્દી આવી શકે. સેન્ટ્રલ ઝોન ને વેસ્ટ ઝોનના લગભગ એક દોઢ માસમાં મળવાની શક્યતાઓ રહેલી છે, કારણ કે ટેન્ડર મંજૂર થયેલા છે. તેમ છતાં એક્ઝેક્ટ ટાઈમને એ બધું આપણે સિટી એન્જિનિયરને પૂછીને ફોલોઅપ લેતા રહીશું કે બને એટલું પ્રાયોરિટીમાં જેમ બને એમ ફેઝ વાઇઝ આપી દે તો આપણે ભલે પાંચ commiuntyholl પણ ફર્સ્ટ ફેઝમાં થઈ જાય તો આપણે એ બહાર પાડી દઈએ, તો એ બને એટલું ઝડપથી મહિના દિવસમાં કે એમ ઝડપથી થઈ જાય એવું પ્રયત્ન કરશું.